નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ઘન પદાર્થ અને તરલ પદાર્થના ગુણધર્મ આધારિત JEE Special MCQ જોઈશું મિત્રો, અને એમાં પણ પાર્ટ 1 જોઈએ છીએ. શુદ્ધ પાણી અને શુદ્ધ ગ્લાસ એમની વચ્ચેનો સંપર્ક કોણ ખાલી જગ્યા હોય છે. તો મિત્રો, સંપર્ક કોણ એટલે શું ખબર? પ્રવાહી અને ઘન પદાર્થ જે એકબીજાને સ્પર્શે ત્યાં સ્પર્શક દોરીએ, સ્પર્શક અને ઘનની સપાટી વચ્ચે રચાતો કોણ. અને હા મિત્રો, આ સંપર્ક કોણ માટે એની ક્ષાંતતા વધારે હોવી જરૂરી છે. પણ શુદ્ધ પાણી છે અને શુદ્ધ ગ્લાસ, તો એમની વચ્ચે એની જે સપાટી છે ને મિત્રો, એમાં પૃષ્ઠતાણ લાગતું નથી, બરાબર? સપાટી સ્ટ્રેટ હોય છે. તો આવા સંજોગોમાં એ સપાટી વચ્ચે રચાતો કોણ શું આવે? શૂન્ય થશે. ઓકે, હા, જો આવી રીતે બહિર્ગોળ સપાટી મિત્રો હોય તો કોણ રચાય, ઘટ પ્રવાહી હોય, અંતર્ગોળ સપાટી હોય તો પણ આમ કોણ રચાય છે. પણ શુદ્ધ પાણીને શુદ્ધ જે ગ્લાસ છે એમની વચ્ચે મેનિસ્કસ આવી રીતે રચાતું નથી, અંતર્ગોળ કે બહિર્ગોળ સપાટી રચાતી નથી. એટલે કોણ કેવો હોય છે મિત્રો? શૂન્ય થાય છે સંપર્ક કોણ. એટલે આપણો જવાબ શું આવશે? શૂન્ય. જે ઘન પદાર્થો દ્રશ્ય પ્રકાશ માટે પારદર્શક હોય અને જેની વાહકતા તાપમાન સાથે વધતી હોય એના બંધારણમાં મિત્રો શું હોય છે? તો મિત્રો સહસંયોજક ઘન પદાર્થ, કારણ કે સહસંયોજક ઘન પદાર્થ છે ને મિત્રો, એના બંધારણમાં પરમાણુ હોય છે અને જેમ જેમ તાપમાન વધે એમ એમ પરમાણુની અંદર બંધ છૂટા પડે છે અને ઇલેક્ટ્રોન મુક્ત હોય વધતા જાય છે. છેલ્લી કક્ષામાંથી ઇલેક્ટ્રોન છૂટા પડતા જાય છે. ઓકે, એટલે આને કારણે એની વાહકતા વધતી જાય છે. તાપમાન વધે, છેલ્લી કક્ષાના ઇલેક્ટ્રોન છૂટા પડે અને એ વિદ્યુતના વહનમાં ભાગ લે છે, એટલે મિત્રો વાહકતા વધે છે. એટલે આવા પદાર્થ સહસંયોજક ઘન કહેવાય છે અને સહસંયોજક ઘનના બંધારણમાં પરમાણુ હોય છે મિત્રો.
એમ દળ અને એ આડછેદના ક્ષેત્રફળવાળા એક લંબચોરસ બ્લોકને રો ઘનતાવાળા પ્રવાહી પર મૂકેલ છે. જો તે તેની સંતુલન સ્થિતિમાંથી થોડું ઉર્ધ્વ સ્થાનાંતર આપતા ટી આવર્તકાળ દોલન કરે તો આવર્તકાળ અને એ વચ્ચેનો સંબંધ શું છે? ધારો કે એક્સ જેટલું સ્થાનાંતર આપણે આપીએ છીએ, ઉત્પ્લાવક બળ મિત્રો કેટલું લાગે ખબર છે? ક્ષેત્ર એક્સ ઇન્ટુ એટલે કદ, કદ ગુણ્યા ઘનતા એટલે શું થાય મિત્રો? એમ થાય અને ઇન્ટુ જી, આટલું ઉત્પ્લાવક બળ લાગે છે. ઉત્પ્લાવક બળ જો પ્રવેગ આપણે એ કહીએ તો એ બરાબર એમ એ, એને કરતા બનાવો મિત્રો X A rho G upon M આવશે. એક્સને આ બાજુ લઈ લઉં છું, A rho G by M into X. પરંતુ મિત્રો દોલનની અંદર આપણે જોયું કે લોલકનો આવર્તકાળ શું છે? A is equal to omega square X. આમની સાથે અમને આપણે સરખાવીએ છીએ તો omega square is equal to A rho G upon M થાય છે. સ્ક્વેર કાઢી નાખો, સ્ક્વેર રૂટમાં A rho G by M થાય છે, 2 pi by T A rho G by M, વ્યસ્ત કરો ટી અપન ટુ પાઈ, એમના છેદમાં એ રો જી, આ બાજુ ટુ પાઈ ગુણાય two pi M A rho G, T ચલે છે વન અપન સ્ક્વેર રૂટમાં એ. ઓકે, એટલે શું જવાબ આવશે મિત્રો? એ જવાબ આવશે. નેક્સ્ટ ચોથું જોઈએ છીએ. એક બરણીમાં એકબીજા મિશ્રિત ન થઈ શકે તેવા રો વન અને રો ટુ ઘનતાવાળા બે પ્રવાહી ભરેલા છે અને મિત્રો આ બરણીમાં રો થ્રી ઘનતાવાળો ગોળો નાખતા તે આકૃતિમાં બતાવ્યા મુજબ સંતુલનમાં રહે તો નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો પ્રવાહીમાં જેમ જેમ ઉપર જઈએ એમ એમ ઘનતા ઓછી થતી જાય છે મિત્રો. ખ્યાલ આવ્યો? એટલે ઉપર જતા જઈએ એમ ઘનતા ઘટતી જાય છે. એટલે આવું આવે મિત્રો, આની ઘનતા સૌથી ઓછી, આની ઘનતા એમથી વધારે અને આની ઘનતા એમનાથી વધારે. ઘનતા વધારે હોય એટલે સ્વાભાવિક છે વજન વધારે હોય એટલે પ્રવાહી નીચે રહે છે. એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે. Rho one is less than rho three is less than rho two આવશે.
નેક્સ્ટ પાંચમું છે મિત્રો, એક નક્કર ગોળાનું કદ વી છે અને તેના ઘનતા રો વન છે. તે રો ટુ ઘનતાવાળા પ્રવાહીમાં મુક્ત પતન કરે છે. જો પ્રવાહી દ્વારા ગોળા પર લાગતું ક્ષાંતા બળ ગોળાના વેગના સમપ્રમાણમાં હોય તો મિત્રો ગોળાનો અંતિમ વેગ કેટલો હશે? તો ગોળાનું વજન કેટલું મિત્રો આવશે? ગોળાનું વજન આપણે એમ લઈએ, એમ જી, તો દળના બદલે શું આવશે? કદ ગુણ્યા ઘનતા, બરાબર? ઘનતા કેટલી છે? રો વન, એટલે એમ વન થયું into G is equal to પ્રવાહી દ્વારા લાગતું ઉત્પ્લાવક બળ કેટલું આવશે મિત્રો? V rho two G plus ક્ષાંતા બળ. ક્ષાંતા બળ અહીંયા શું કહે છે મિત્રો? વેગના સમપ્રમાણમાં છે, બરાબર? એટલે આપણે શું આવશે? ક્ષાંતા બળને આપણે એફ એન ચલે છે વી લઈએ છીએ, તો F N is equal to KV આવશે. ઓકે, તો કે વી લઈએ છીએ, વીટી આપણે ધારીએ છીએ, પેલા કદ છે અને આ વેગ છે. ઓકે, તો અંતિમ વેગ વીટી કેટલો? V rho one G minus V rho two G is equal to K VT. ચાલો, VG common, rho one minus rho two is equal to K VT. Okay, વીટીને આપણે કર્તા બનાવીએ. ચલો, વીટીને કર્તા બનાવીએ તો શું આવશે મિત્રો? VG rho one minus rho two છેદમાં કે, એટલે આ જવાબ આવશે એ. ઓકે, નેક્સ્ટ છઠ્ઠો એમસીક્યુ જોઈએ છે. એક કેશ નળી એને પાણીમાં ડુબાડેલ છે, સમાન વેવાળી બીજી એટલે વ્યાસવાળી બીજી કેશ નળી બીને સાબુના દ્રાવણમાં સાબુના પાણીમાં ડુબાડેલ છે. તો નીચેના પૈકી કઈ આકૃતિ પ્રવાહીના સ્તંભની સાચી સ્થિતિ દર્શાવે છે? તો મિત્રો બંને માટે પાણી અને સાબુના દ્રાવણ બંને માટે સંપર્ક કોણ કેવો હોય? લઘુ કોણ હોય. અને હા મિત્રો, સંપર્ક કોણ લઘુ કોણ હોય ને એટલે મેનિસ્કસ અંતર્ગોળ થાય છે મિત્રો. તો બંનેમાં મેનિસ્કસ અંતર્ગોળ છે એટલે સી અથવા ડી જવાબ આવે. પરંતુ સાબુના દ્રાવણ માટે મિત્રો પૃષ્ઠતાણ વધુ હોવાથી એની ઊંચાઈ ઓછી હોય છે, એટલે ઊંચાઈ આની અંદર આ સાબુના દ્રાવણ માટે ઓછી છે, જ્યારે પાણી માટે કેવી છે મિત્રો? વધારે છે. એટલે આપણો જવાબ કયો આવે? ડી આવશે. ચલો મિત્રો, સાતમો એમસીક્યુ જોઈએ. 8 ગુણ્યા 10ની -3 ઘાત મીટર વ્યાસવાળા નળીમાંથી પાણી સતત વહે છે. નળીમાંથી બહાર નીકળતી વખતે પાણીનો વેગ 0.4 મીટર પ્રતિ સેકન્ડ છે અને નળની નીચે 2 ગુણ્યા 10ની -1 ઘાત મીટર અંતરે પાણીના પ્રવાહ નળીનો વ્યાસ કેટલો હશે મિત્રો? તો અહીંયા વ્યાસ કેટલું છે શરૂઆતમાં? 8 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત મીટર. ઓકે, શરૂઆતમાં વેગ V1 કેટલો છે? 0.4 મીટર પ્રતિ સેકન્ડ. આપણે એચ જોઈએ છીએ, 0.2 મીટર અંતર આવશે ત્યારે વ્યાસ કેટલો? તો સૌ પ્રથમ તો આપણે V2 શોધી નાખીએ મિત્રો. તો આપણી પાસે સૂત્ર છે V2 square minus V1 square is equal to 2GH. Okay, એટલે V2 square is equal to V1 square plus 2GH. આપણી પાસે V1 કેટલા છે મિત્રો? 0.4. 0.4નો વર્ગ આવશે 0.16 2. જીને બદલે 10 લઈએ છીએ અને એચને બદલે 0.2 લઈએ છીએ, તો 0.16 આ નીકળી જશે, એટલે કેટલા આવશે? 4, બરાબર છે? 4.16. અને નિયર અબાઉટ કેટલા લઈ લઈએ છીએ મિત્રો? 4નું વર્ગમૂળ 2 લઈ લઈએ છીએ. હવે મિત્રો સાતત્યનું સમીકરણ જોઈએ છે, તો સાતત્યનું સમીકરણ A1 V1 is equal to A2 V2, pi R1 square V1 is equal to pi R2 square V2. Pi pi cancel, Vyas by 2 V1, D2 by 2 whole square V2. ચલો, D1 square V1, D2 square V2. હા મિત્રો, બે બાજુ છેદમાં 4 4 આવે ને એ ઉડી જશે અહીંયા. ચલો, આપણે શોધવાનું શું છે? D2 શોધવાનું છે. તો D1નો સ્ક્વેર કરીએ આપણે. D1 કેટલા છે મિત્રો? 8. 8નો વર્ગ 64, 10ની માઇનસ 6 ઘાત. V1 0.4, V2 કેટલા છે? 2. તો D2 square આ કેટલા રહેશે મિત્રો? 0.2, 64. 64ને આપણે આના વડે ગુણાકાર કરીએ તો કેટલા થશે? 4 દુ 8, 2 છંગ 12, અને 12.8 થશે ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત D2 square આવશે. એટલે મિત્રો 4નો વર્ગ 16, તો આનું વર્ગમૂળ 3.6 થશે, 10ની માઇનસ 3 ઘાત. એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. એટલે ઘણામાં છે ને મિત્રો, આપણે વર્ગમૂળ અંદાજ જવાબ ઉપરથી લગાડી દેવાનો હોય છે કે ભાઈ 16 હોય તો એનું વર્ગમૂળ 4 થાય, તો 12.8 છે, 4ની અંદર વર્ગમૂળ થાય. ઓકે, આઠમું મિત્રો, એક પાણી ભરેલ ટેન્કમાં લોખંડના ગોળાનું મુક્ત પતન કરતા ગોળાનો ટર્મિનલ વેગ V 10 semi પ્રતિ સેકન્ડ છે.
લોખંડની ઘનતા 7.8 ગ્રામ પ્રતિ સેમી ક્યુબ છે. પાણીનો શાંતા ગુણાંક આપ્યો છે. આ જ ગોળાને આપેલ ટેન્કમાં ગ્લિસરીનમાં મુક્ત પતન કરવામાં આવે તો ટર્મિનલ વેગ કેટલો? ગ્લિસરીનની ઘનતા આપેલી છે અને શાંતા ગુણાંક આપેલો છે. તો ટર્મિનલ વેગને મિત્રો શાંતા ગુણાંક અને ઘનતા સાથેનો આપણે સંબંધ લેવાનો છે. તો આપણું સૂત્ર છે ટર્મિનલ વેગનું VT is equal to 2 by 9 R square g by eta rho minus rho zero. હવે અહીંયા શું છે મિત્રો, દર વખતે ગોળો બદલાય ઘણીવાર, પણ આ વખતે અહીંયા માધ્યમ બદલાય છે, બરાબર? ગોળો એકનો એક છે, આ જ ગોળાને એટલે રો એનો લેવાના, rho 01 rho 02 આવશે અને ઈટા આવશે. વીટી ચલે છે rho rho zero upon eta. Rho તરીકે મિત્રો ગોળાની ઘનતા, રો 01 તરીકે એકવાર પાણીની ઘનતા અને એકવાર ગ્લિસરીનની ઘનતા. ઓકે, એટલે આવું મિત્રો આવશે VT 2 upon VT 1 is equal to 2 માટે શું આવશે? Rho minus rho 2. Okay, છેદમાં ચલો અલગ અલગ આપણે પેલા સૂત્ર લખી નાખીએ છીએ. પાણી માટે શું આવશે? પાણી માટે VT 1 is equal to rho minus rho 1 eta 1. Glycerine માટે VT 2 is equal to rho minus rho 2 by eta 2. તો આપણે શોધવાનું શું છે મિત્રો? ગ્લિસરીનની અંદર ગોળાનો વેગ શોધવાનો છે. તો VT 2 છેદમાં VT 1 ગુણોત્તર લઈ લો, તો rho minus rho 2 eta 2 eta 1 ઉપર rho minus rho 1. Rho તરીકે શું છે મિત્રો? તો કે ગોળાની ઘનતા. ગોળાની ઘનતા કેટલી આપેલી છે? 7.8. રો ટુ ગ્લિસરીનની ઘનતા, ગ્લિસરીનની ઘનતા કેટલી આપેલી છે? 12, માઇનસ 12 છેદમાં ઈટા 1.32 ક્રોસ ઈટા 1 કેટલું છે મિત્રો? 8.5 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. તો આને આપણે પાસ્કલ ઇન્ટુ સેકન્ડમાં ફેરવીએ તો શું આવે? 1.32 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત આવે. છેદમાં રો માઇનસ રો વન, તો રો તરીકે ગોળો જ આવશે અને રો વન તરીકે શું આવશે?
પાણીની ઘનતા. પાણીની ઘનતા મિત્રો કેટલી લઈ આવશે? એક લઈ લઈએ છે સીજીએસમાં. ઓકે, આ બધું ઉડી જશે. VT2 VT1 વડે ગુણાકાર કરીએ તો ગુણ્યા 10. ઓકે મિત્રો, હવે આમનું આપણે સાદુરૂપ આપીએ તો સીજીએસની અંદર આપણને જવાબ મળશે. ચલો મિત્રો, આપણે આનું જો સાદુરૂપ આપીએ તો VT2 કેટલા જવાબ આવશે? 6.25 ગુણ્યા 10ની -4. ઓકે, આપણો જવાબ શું આવશે? બી આવશે. અહીંયા યાદ રાખજો મિત્રો કે ગોળો એકનો એક છે, પ્રવાહી બદલે છે. બાકી આવા જ એમસીક્યુ આપણે જોયા તો ગોળો બદલે છે, પ્રવાહી એકનો એક રહે છે, એટલે અહીંયા ચેન્જ કરવાનું હોય છે. ડબલ્યુ વજન અને રો ઘનતાવાળો પદાર્થ રો વન ઘનતાવાળા પ્રવાહીમાં તરે છે. આ પદાર્થનું દેખીતી વજન કેટલું થશે મિત્રો? તો મિત્રો પદાર્થનું વજન માઇનસ શું થશે? ઉત્પ્લાવક બળ. તો પહેલાં તો હું વજન ડબલ્યુ લઉં છું. ડબલ્યુ બરાબર શું આવે? MG rho. ચાલો, પરિણામી વજન શું થશે? MG rho minus શું આવશે મિત્રો? W zero MG rho zero. Okay, minus MG rho zero. Rho ઝીરોનો બદલે અહીંયા કેટલું છે? રો વન છે. ઓકે, એમજી કોમન કાઢું છું તો રો માઇનસ રો વન. હજી જો મિત્રો આમાંથી રો કોમન કાઢું તો અહીંયા એક વધે અને અહીંયા શું થાય? રો વન અપાન રો. તો આને હું શું કહી શકું? W one minus rho one છેદમાં રો. ઓકે, તો W one minus rho one છેદમાં રો. આપણો જવાબ કયો આવશે મિત્રો? ડી. સમાન દ્રવ્યમાંથી બનાવેલ બે તાર એ અને બી છે, એમની લંબાઈનો ગુણોત્તર 1:2 છે અને વ્યાસનો ગુણોત્તર 2:1 છે. તેમને એક સરખા બળથી ખેંચવામાં આવે, એફ સમાન છે, વાય સમાન છે, તો લંબાઈનો ગુણોત્તર કેટલો? લંબાઈનો મતલબ લંબાઈના વધારાનો ગુણોત્તર ડેલ્ટા એલ એ જેમ ડેલ્ટા એલ બી કેટલા? ઓકે, તો આપણું સૂત્ર શું છે? વાય બરાબર એફ એલ છેદમાં એ ડેલ્ટા એલ. વાય બંનેમાં સમાન છે, સરખાવી દઈએ છીએ. એફ એલ વન છેદમાં R one square delta L one, F L two R two square delta L two. તો F F cancel, pi pi cancel. Okay, લંબાઈમાં થતો વધારો, તો આને ઉપર લાવું છું, એલ વન છેદમાં L two R two square છેદમાં R one square, delta L one છેદમાં ડેલ્ટા એલ ટુ. હવે વ્યાસ મૂકો ને મિત્રો, D two by two square, તો D two square by four થાય અને D one square by four, four four ઉડી જાય. ડેલ્ટા એલ વન છેદમાં ડેલ્ટા એલ ટુ, L one જેમ એલ ટુ, એકના છેદમાં બે અને આ બેના છેદમાં એક, એટલે મિત્રો એક આવે, મતલબ એક જેમ એક. ઓકે, અહીંયા છે ને મિત્રો R two by R one છે, એટલે અહીંયા શું આવશે? એકના છેદમાં બે જ આવશે, એટલે એક જેમ ચાર થશે, એક જેમ ચાર. એટલે આપણો જવાબ શું આવશે? બે. તો મિત્રો JEE NEETમાં આપણે સ્પેશિયલ એમસીક્યુ જોયા. હજી પણ વધારે એમસીક્યુ માટે આપણે પાર્ટ ટુનો વિડીયો લેક્ચર જોતા રહો. Thank you મિત્રો.